તારીખ સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના સાબરકાંઠાના પોશીનામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર અને ધર્મ જાગરણના કાર્યકર કિસાન સંઘના આ બધા ને ઉપસ્થિતિમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય લહેરી પુરાતી સાથે દેશી ઢોલ તેમજ ડીજેના તાલ સાથે હાથમાં ધજા જાણે કે ચારે બાજુ કેસરીયો લહેરાયો હોય તેમ જય શ્રી રામના નારા લગાવી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પ્રાથમિક શાળાથી લઈને પ્રકાશ કોલોની થઈને સરદાર ચોકમાં રામજી મંદિર આવેલું છે. રામજી મંદિરમાં ભગવાન શ્રીરામની આરતી પૂજા અર્ચના કરીને હોળી ચોક થઈને સતી ચોક થઈને પરમાર શેરી થઈને સ્વામિનારાયણ મંદિરમાં આદિવાસી સમાજના સંસ્કૃતિ મુજબ રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, સુગ્રીવ, જાંબુવાન, શબરી, મહાદેવ, રામાપીર જેવા અલગ અલગ પાત્ર ભજવવામાં આવ્યા હતા. સાથે ભજન, સત્સંગ, નૃત્યનું આયોજન કરાયું હતું. મુખ્ય બહારથી આવેલા મહેમાનો માટે અને ગામના લોકો માટે ચા નાસ્તાનું આયોજન રાખવામાં આવ્યું હતું. પ્રોગ્રામ થયા પછી બુંદીનો પ્રસાદનું વિતરણ કરાયું. પોશીના ગામમાં શાંતિ જળવાઈ રહે તેના માટે પોશીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એ સારો સાથ અને સહયોગ આપ્યો હતો. આ બધો કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદના વરદ હસ્તે રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં દરેક ગામ લોકોમાં ખુશીનો માહોલ છવાયો.